જય સ્વામિનારાયણ. તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ, કારતક વદ પાંચમ, બુધવાર. અમરેલી પાસેના તરવડા ગામના લાખાણી જાગાભાઈ પટેલ ભારે વ્યસની ને હરેડ બંધાણી હતા. એના ઘરમાં વાંકિયાના હરિભક્ત રાણા ઠુમરની દીકરી હતા. એ બાઈ ભારે ગુણિયલ ને ચુસ્ત સત્સંગી, પણ અહીં સાસરે બીમાર પડ્યા. પોતાના પિયરમાં માતા પિતાને જાણ કરીને તેડાવ્યા ને દીકરીએ કહ્યું કે આ દેહ હવે નહીં રહે, મને કોઈ જેવી તેવી દવા પાઈ ન દે એની તમે ખબર રાખજો. આમ પોતાના અંતકાળે પણ પોતાના પંચવર્તમાનને દ્રઢ પળાવવા સારું ઘરના સૌને તાકીદ કરી. અંતકાળે SHREEJI MAHARAJ તેડવા આવ્યા ત્યારે એ મહિલાએ કહ્યું કે મને SHREEJI MAHARAJ અનંત મુક્તો અને લાડુબા જીવબા વગેરે સૌ સાથે વિમાન લઈને તેડવા આવ્યા છે, હું એમની સાથે અક્ષરધામમાં જાઉં છું. ત્યારે પતિને ભલામણ કરતાં કહ્યું કે જુઓ, તમારે સુખી થવું હોય તો વ્યસનને ફેલ છોડી કંઠી બાંધી સત્સંગી થજો. આમ કહીએ બાઈએ બોલતા ચાલતા દેહ ત્યાગ કર્યો ને અક્ષરધામમાં સીધાવ્યા. આવો પ્રતાપ જોઈને સૌને નવાઈનો પાર ન રહ્યો. પોતાને ઘેર આવો અદ્ભુત પરચો જોઈને જાગા પટેલ વિચાર કરતા થઈ ગયા. એ સમયે વચન સિદ્ધ એવા સદગુરુ બાલમુકુંદદાસ સ્વામી બાજુના ગામ વાંકિયા પધાર્યા ના વાવડ મળતા એ પોતાના પુત્રને સાથે લઈને ત્યાં આવ્યા. પોતાના ઘરવાળા સહુને અગાઉથી કહીને દેહ છોડી અક્ષરધામમાં પધાર્યાના પરચાની વાત કરી ને અંતમાં વર્તમાન ધારણ કરાવી કંઠી બાંધવા સ્વામી પાસે આગ્રહ કર્યો. એટલે સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીએ કહ્યું કે તમે મોટા પટેલ છો ને બહુ રજોગુણી છો, એટલે તમથી અમારા સત્સંગના વર્તમાનના ધર્મ નિયમો પળાશે નહીં. પટેલે નજરે પરચો જોયો હતો એટલે પૂરી પ્રતીતિ આવી ગઈ હતી ને પાછો ખરો ખપ જાગ્યો હતો, એટલે નમ્રતાથી હાથ જોડીને કહ્યું કે સ્વામી, આપ જે નિયમ આપશો તે જરૂર પાળીશું, પણ અમને કંઠી બાંધીને સત્સંગી કરો. એમના અંતરની આતુરતા જોઈને સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીએ વર્તમાન ધરાવી બાપ દીકરાને કંઠી પહેરાવીને સત્સંગના પંચવર્તમાનના નિયમોની સમજૂતી આપી. પટેલના આગ્રહથી સ્વામી તરવડા પધાર્યા ને કથા કથા વાર્તાથી સત્સંગનું પોષણ કર્યું. જાગા પટેલ પછી તો સ્વામીની કૃપાથી વ્યવહારે પણ ખૂબ સુખિયા થયા. સ્વામી પ્રત્યે અનન્ય નિષ્ઠા બંધાણી. પોતાના ખર્ચે સ્વામીના હસ્તે ગામમાં હરિમંદિર પણ કરાવ્યું. એ પછી તો સંતોનો આવરો જાવરો વધતા સત્સંગનો પણ ખૂબ સમાસ થયો.
લાખાણી જાગા પટેલના આગ્રહથી સદગુરુ બાલમુકુંદદાસ સ્વામી તરવડા ખાસ પધારતા. ત્યારે બાલમુકુંદદાસ સ્વામીના યોગમાં બાળક અરજણને એમના દર્શન થયેલા. એમના વરદ હસ્તે નાનકડા એવા અરજણે વર્તમાન ધારણ કરીને કંઠી પણ બાંધેલી. એ સમયે ધ્યાનની રીતિ શીખવવા શીખવતા પૂજ્ય સ્વામીએ નાનકડા અરજણને મંદિરના સિંહાસનના ટાંચકાઓમાં મનની વૃત્તિઓ લગાડીને ધીરે ધીરે મનને ભગવાનની મૂર્તિમાં જોડવાનો અભ્યાસ શીખવાડ્યો હતો. છેલ્લે જાગા પટેલ બીમાર થયા ત્યારે એમના ખાસ આગ્રહથી બાલમુકુંદદાસ સ્વામી તરવડા આવીને રોકાયા હતા ને એમને ઘેર રોજ બે વખત દર્શન દેવા ખાસ પધારતા. અત્રેના ગાયકવાડ રાજમાં પટેલની ખૂબ આબરૂ હતી ને મોટા માણસ ગણાતા. એક દિવસ પટેલે કહ્યું કે સ્વામી, મને કૃપા કરીને આપ અક્ષરધામમાં મોકલી આપો. બસ હવે એ જ એક ઈચ્છા છે. હું આપની કૃપાથી સાવ નિર્વાસનિક થઈ ગયો છું. સ્વામીએ એમની માગણી માન્ય રાખીને કહ્યું કે હવે ભજન કરો, સંસારમાંથી વૃત્તિને પાછી વાળીને ભગવાન શ્રી હરિની મૂર્તિમાં જોડી રાખજો. કાલે સવારે પ્રભુ તમને અક્ષરધામમાં તેડી જશે. વચન સિદ્ધ સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીના આશીર્વાદે કહ્યા પ્રમાણે જાગા પટેલ દેહ છોડી અક્ષરધામમાં ગયા હતા. અમરેલી પંથકમાં આમ બોલતા ચાલતા જાગા પટેલ દેહ છોડીને અક્ષરધામમાં ગયા એ વાત સાંભળીને જન સમાજમાં શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્વામીના સામર્થ્ય અંગે અદકેદા અદકેરા આદર ભાવ વધી ગયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીના જીવન પ્રસંગોમાંથી.